નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5, વિષય છે અંગ્રેજી, જેનો યુનિટ 4, જેનું નામ છે animals the living wonders. આ પાઠના ભાગ 3ની અંદર આજે આપણે રાઇટિંગ અને લેંગ્વેજ ફંક્શનની જે એક્ટિવિટીઓ આપેલી છે તેના વિશે સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, તમામ ભાગના વિડીયોની લિંક છે તે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેની મદદથી તમે જોઈ શકશો. તેમજ આ સમગ્ર પાઠની પીડીએફ જોવા માંગતા હોય તો અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર જશો એટલે ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ ચોથો ભાગ ત્રીજો, જેમાં રાઇટિંગની એક્ટિવિટી છે Study the picture and make sentences, use the words given below. એટલે કે ચિત્રનો અભ્યાસ કરી અને આપણે વાક્યો બનાવવાના છે, તેના માટે કૌંસમાં આપેલી વિગતો છે તે આપણને ઉપયોગી થશે. તો ચાલો આપણે વાક્યો બનાવીએ, જેમાં The children are having fun, બાળકો આનંદ કરી રહ્યા છે. Babu is sitting on a tree, Babu ઝાડ પર બેઠો છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણે દરેક બાળક છે તેના વિશે પણ જોતા જઈએ કે કોણ ક્યાં છે તે. તો જુઓ, અહીં બાબુ છે તે ઝાડ ઉપર બેઠો છે. બીજું, Raju is swimming. જુઓ, અહીં રાજુ છે તે પાણીમાં નહાઈ રહ્યો છે. John is riding a bicycle. તો અહીં જોન છે તે સાયકલની સવારી કરી રહ્યો છે. Devi is flying a kite. તો દેવી છે તે પતંગ ચગાવી રહી છે. તો જુઓ, અહીં દેવી દેખાઈ રહી છે પણ પતંગ આપણને દેખાતી નથી. ત્યાર પછી Mala is holding balloons in her hand. માલાએ તેના હાથમાં ફુગ્ગા પકડ્યા છે.
ત્યાર પછી વચ્ચે લીટી રહી ગઈ. Arun is riding a camel. જુઓ, અહીં અરુણ છે તે ઊંટ પર સવારી કરી રહ્યો છે. Malik is climbing a hill. Malik છે તે પર્વત પર ચડવાનો પ્રયત્ન કરી રહ્યો છે. Mala is holding balloons in her hand. માલા છે તેણે તેના હાથમાં ફુગ્ગાઓ પકડ્યા છે. Sharifa is playing with a dog. Sharifa તેના કૂતરા સાથે રમી રહી છે. She is holding a ball in her hand. તો શરીફાએ તેના હાથમાં દડો પકડ્યો છે. તો આ પ્રકારે આપણે ચિત્રનું વર્ણન છે તે કર્યું અને જોયું. ચાલો, હવે આગળ જોઈએ. Think of a place you have visited. Make five sentences about it. Use the given clues to write the paragraph. Give an interesting title to it. એટલે કે તમે કોઈ સ્થળની મુલાકાત લીધી હોય તેના વિશે વિચારો અને તેના વિશે પાંચ વાક્યો લખો. અહીં આપણે તે ક્લુ આપેલા છે, તેની મદદથી આપણે ફકરો બનાવવાનો છે અને તેને એક રસપ્રદ શીર્ષક આપવાનું છે. તો ચાલો આપણે જોઈએ પેલા આપણને ક્યાં ક્યાં ક્લુ આપેલા છે. તો ક્લુ છે, Where did you go? તમે ક્યાં ગયા હતા? Who was with you? તમારી સાથે કોણ હતું? How did you go? તમે કેવી રીતે ગયા હતા? What did you do there? તમે ત્યાં શું કર્યું? How did you feel? તમને કેવું લાગ્યું? અને would you like to go back again? શું ત્યાં તમને બીજી વખત જવું ગમશે? ચાલો, હવે આ ક્લૂઝના આધારે આપણે ફકરો લખીએ અને તેનું ભાષાંતર પણ સમજશું. તો A visit to the Atal Bridge, એટલે કે મેં અમદાવાદમાં આવેલા અટલ બ્રિજની મુલાકાત લીધી, તેના વિશે આપણે અહીં વિગત લખીએ છીએ. તો Last Monday I went to see the Atal Bridge. ગયા સોમવારે અમે અટલ બ્રિજની મુલાકાત લીધી હતી. I went there with my family. હું ત્યાં મારા પરિવાર સાથે ગયો હતો. We went there by bus. અમે બસમાં ગયા હતા. We took a walk on the Atal Bridge, enjoy a boat ride and had snacks. અમે ત્યાં અટલ બ્રિજ પર ચાલ્યા હતા, હોડીમાં બેસવાનો આનંદ લીધો હતો અને કેટલોક નાસ્તો પણ કર્યો હતો. I enjoyed a lot. મને ખૂબ મજા આવી. I would like to go there again. હું ત્યાં ફરી વખત જવા ઈચ્છીશ.
ચાલો આગળ. તો અહીં રાઇટિંગની જે એક્ટિવિટી હતી તે પૂરી થાય છે. હવે આપણે લેંગ્વેજ ફંક્શનની જે એક્ટિવિટી છે તેના વિશે જોઈએ. તો read the sentences given below. They describe the map of a school. અહીં આપેલા વાક્યો વાંચો જે શાળાના નકશા વિશે આપેલા નકશાની સમજૂતી આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, નીચે આપણને નકશો જોવા મળે છે, તે નકશા ઉપરથી આપણને વાક્યો આપેલા છે. તો ચાલો આપણે વાક્યને સમજીએ. The garden is between the school building and the playground. એટલે કે બગીચો છે તે શાળાનું મકાન અને રમતના મેદાનની વચ્ચે આવેલો છે. તો જુઓ, અહીં રમતનું મેદાન છે અને અહીં સ્કૂલ બિલ્ડિંગ છે, તો વચ્ચે બગીચો આવેલો જોવા મળે છે. ત્યાર પછી આગળનું વાક્ય છે, Student walk from the school building to the kitchen shed in the recess. They pass the garden before they reach the kitchen shed. એટલે કે જ્યારે વિદ્યાર્થીઓ ચાલીને સ્કૂલ બિલ્ડિંગમાંથી કિચન શેડ તરફ જાય છે ત્યારે તેઓને બગીચામાંથી પસાર થવું પડે છે અને ત્યાર પછી તે કિચન શેડની અંદર પહોંચે છે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, સ્કૂલ બિલ્ડિંગમાંથી ગાર્ડનમાં આવશે અને ગાર્ડનમાંથી આ રીતે કિચન શેડની અંદર જઈ શકાશે. આ પ્રકારે વિદ્યાર્થીઓ જઈ શકશે. ત્યાર પછીનું છે, We reach the toilet only after we cross the playground. જો આપણે ટોયલેટની અંદર જવું હોય તો આપણે રમતનું મેદાન છે તેને પસાર કરવું પડે, એટલે રમતના મેદાનને પસાર કરતા આપણે ટોયલેટમાં પહોંચી જઈએ. તો ટોયલેટ છે અહીંયા આવેલું છે, અહીંયા પહોંચવા માટે આપણે રમતનું મેદાનમાંથી પસાર થવું પડશે. ત્યાર પછી There are two trees near the kitchen shed. એટલે કે રસોડાની બાજુમાં બે વૃક્ષો જોવા મળે છે. તો જુઓ, અહીં કિચન શેડ આવેલું છે અને અહીં આપણને વૃક્ષો જોવા મળે છે. ત્યાર પછી Student sit under the trees on the playground. એટલે કે વિદ્યાર્થીઓ છે તે બગીચા રમતના મેદાનમાં આવેલા વૃક્ષોની નીચે બેસે છે. તો આ પ્રકારે આપણે શાળાનો નકશો સમજ્યો. હવે આગળ જોઈએ. શિક્ષક નકશાનો ઉપયોગ કરી between, under, before, after, near ક્યાં વપરાય છે તે કહેશે તથા વિદ્યાર્થી જાતે સમજી શકે તે માટે પ્રશ્નો પૂછીને ચર્ચા કરશે. તો વિદ્યાર્થી મિત્રો, બિટવીન છે તેનો ઉપયોગ જ્યારે કોઈ પણ વસ્તુ બે વસ્તુની વચ્ચે કે જગ્યા બે વસ્તુની વચ્ચે હોય ત્યારે થાય છે. અંડર એટલે જ્યારે નીચે હોય ત્યારે થાય છે. બિફોર એટલે કે વસ્તુ પહેલા હોય ત્યારે થાય છે. આફ્ટર એટલે વસ્તુ પછી હોય ત્યારે ઉપયોગ થાય છે અને નિયર એટલે જ્યારે નજીક હોય ત્યારે નિયરનો ઉપયોગ થાય છે. તો ચાલો આપણે પ્રશ્નો અને જવાબો દ્વારા તેને સમજીએ કે Where is the school building? શાળાનું મકાન ક્યાં છે?
તો the school building is near the garden. શાળાનું મકાન બગીચાની નજીક છે. બીજો પ્રશ્ન, Where is the garden? બગીચો ક્યાં છે? તો the garden is between the school and playground. કે બગીચો શાળા અને રમતના મેદાનની વચ્ચે આવેલો છે. આપણે નકશાની અંદર જોયો હતો. ત્રીજો, Where are the trees? વૃક્ષો ક્યાં છે? તો the trees are on the playground. વૃક્ષો રમતના મેદાનની અંદર છે. ત્યાર પછી, Where is the kitchen shed? રસોડું ક્યાં આવેલું છે? તો the kitchen shed is near the parking. રસોડું પાર્કિંગની બાજુમાં આવેલું છે. ત્યાર પછી Study the map and fill in the blanks. આગળ જે આપણે શાળાનો નકશો હતો તે નકશા ઉપરથી જ આ ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો the parking is between the school entry and kitchen shed. એટલે કે પાર્કિંગ છે તે શાળાની એન્ટ્રી અને કિચન એટલે કે રસોડાની વચ્ચે આવેલું છે. બીજું, Students sit under the trees on the playground. એટલે કે વિદ્યાર્થીઓ વૃક્ષની નીચે, રમતના મેદાનમાં આવેલા વૃક્ષ નીચે બેસે છે. ત્રીજું, When we enter the school, જ્યારે આપણે શાળામાં દાખલ થઈએ છીએ, the garden comes before the playground. એટલે કે જ્યારે આપણે શાળામાં દાખલ થઈએ છીએ ત્યારે બગીચો રમતના મેદાનની પહેલા આવે છે. You are on the playground, તમે રમતના મેદાનમાં છો, means you are not at the school entry. એનો અર્થ એ કે તમે શાળાના દાખલ થવાના દરવાજા પર નથી. We reach the kitchen shed after the parking. આપણે પાર્કિંગ પાર કરીને રસોડા સુધી પહોંચી શકીએ. ત્યાર પછી Study the picture and fill in the blanks, animal musical concert. અહીં જે ચિત્ર આપેલું છે તે ચિત્રનો અભ્યાસ કરી અને આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો ચાલો પૂરીએ. પેલી, The giraffe, monkey, crow and camel are on the stage. એટલે કે જીરાફ, મંકી એટલે વાંદરો, ક્રો એટલે કાગડો અને કેમલ એટલે ઊંટ, આ બધા જ સ્ટેજની ઉપર છે. બીજું, The pig is standing between the camel and the donkey. Pig એટલે ભૂંડ, ભૂંડ છે તે ઊંટ અને ગધેડાની વચ્ચે ઊભું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો, અહીં ભૂંડ છે તે ઊભું છે. ત્યાર પછી The fox is standing behind the horse. શિયાળ ઘોડાની પાછળ ઊભું છે. ત્યાર પછી ચોથું, The camel is not standing near the horse. એટલે કે ઊંટ ઘોડાની બાજુમાં ઊભો નથી. આ પ્રકારે આપણે ખાલી જગ્યાઓ પૂરીશું.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 4 નો ભાગ 3 છે તે પૂરો થાય છે, જેમાં આપણે રીડિંગ અને લેંગ્વેજ ફંક્શનની એક્ટિવિટીઓ જોઈ. બધા જ ભાગના વિડીયો જોવા માટે તેની લિંક છે તે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 5 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. તમે બિલકુલ ફ્રીમાં પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.